અમેરિકાએ ચીન પર ફોડ્યો ટેરિફ બોમ્બ. ટ્રમ્પે ઠોક્યો એકસો ચાર ટકા ટેક્સ, આજ રાતથી લાગુ. એક અહેવાલ મુજબ વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરીએ કહ્યું કે ચીને તેની જવાબી કાર્યવાહી પાછી ખેંચી નથી, તેથી વધારાનો એકસો ને ચાર ટકા ટેરિફ લાદવામાં આવશે. આ વધારાનો ટેરિફ નવ એપ્રિલથી વસૂલવામાં આવશે. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ યુદ્ધ સતત વધી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ચેતવણીના એક દિવસ પછી વ્હાઇટ હાઉસે ચીન પર એકસો ને ચાર ટકા ટેરિફ લાદવાની પુષ્ટિ કરી છે. ચીન પરનો નવો વધેલો ટેરિફ આવતીકાલથી એટલે કે નવ એપ્રિલથી અમલમાં આવશે. પંજાબ કિંગ્સે ચેન્નઈ સામે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. આ મેચમાં બંને ટીમો કોઈપણ ફેરફાર વિના રમતી જોવા મળી હતી. શરૂઆતમાં જ પંજાબની ટીમની વિકેટો પડી જતા પંજાબ સારી શરૂઆત પ્રાપ્ત કરી શક્યું ન હતું, પરંતુ પ્રિયાંશ આર્યાએ વિસ્ફોટક ઇનિંગ્સ રમીને ટીમનો સ્કોર બસોને પાર પહોંચાડ્યો હતો અને સીએસકેને બસો ને વીસ રનનો ટાર્ગેટ આપ્યો હતો. ગુજરાતમાં હથિયારો સાથે ખોટા લાયસન્સ વેચવાનું મોટું કૌભાંડ પકડાયું હતું. આ સમગ્ર મામલે એટીએસ પહેલાથી જ સક્રિય હતી. તપાસના અંતે ગુજરાત એટીએસની ટીમે સાત આરોપીઓની ધરપકડ કરી છે. વિવિધ એજન્સીઓ સાથે હથિયાર સંબંધિત તપાસમાં એટીએસને મોટી સફળતા મળી હતી. આરોપીઓ હરિયાણાથી હથિયાર ખરીદતા હતા અને ગુજરાતના ગુનેગારોને ખોટા ડોક્યુમેન્ટના આધારે હથિયારના લાયસન્સ આપવામાં આવ્યા હતા. નવી જંત્રી મુદ્દો બોલ્યા રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે જંત્રી લાગુ નહીં થાય તેવું નથી, પણ સરકાર હાલ જંત્રી બાબતની સમીક્ષા કરી રહી છે. સમીક્ષા કર્યા બાદ સરકાર આ અંગે નિર્ણય લેશે. તેથી તેવું ન કહી શકાય કે નવી જંત્રી લાગુ નહીં થાય અને તેવું પણ ન કહી શકાય કે નવી જંત્રી લાગુ થઈ જશે. હાલ સમગ્ર મામલે તમામ પાસાઓથી વિચારણા કરી રહી છે. આ ઉપરાંત સંબંધિત વિભાગો અને લોકો પાસેથી સૂચનો પણ માંગવામાં આવ્યા છે. જે તમામ સૂચનો આવ્યા બાદ સરકાર સમગ્ર મામલે અભ્યાસ કરશે. ગુજરાતમાં આજે જમીન બાબતોના અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. કોંગ્રેસ અધિવેશનનો પહેલો દિવસ પૂર્ણ થયો હતો, પરંતુ કોંગ્રેસે વર્તમાનના બદલે ભૂતકાળને વાગોળ્યો હતો. મેરઠકાંડની મુસ્કાન ગર્ભવતી હોવાના સમાચારો હાલ માધ્યમોમાં છવાયેલા છે. શેરબજાર માટે મંગળવારનો દિવસ મહત્વપૂર્ણ રહ્યો હતો. ક્રિકેટ ક્ષેત્રના દિગ્ગજ ખેલાડીઓ અચાનક સંન્યાસની જાહેરાત કરી હતી. પેન્શન ધારકો માટે ખુશખબર આવ્યા છે સહિતના અનેક મહત્વના સમાચારો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં સ્ટેમ્પ ડ્યુટી એક્ટના અમલમાં સરળતા રહે તે માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની ઘણી જોગવાઈઓમાં સુધારા વધારા કર્યા છે. આ સુધારાઓમાં પ્રજાલક્ષી દરોનો ઘટાડો કરવા સાથે વહીવટી સરળતા અને સરળતા વધારીને સ્ટેમ્પ ડ્યુટી એક્ટના અસરકારક અમલ માટેનો અભિગમ રાખવામાં આવ્યો છે. સરકારનો પ્રજાલક્ષી દરોના ઘટાડાથી સામાન્ય નાગરિકોને, મિલકત ધારકોને વધુ સરળતા આપવાનો અભિગમ છે, જેનાથી સામાન્ય નાગરિકના નિર્ણયથી સારો ફાયદો થશે.
સીડબ્લ્યુસીની બેઠકમાં એકસો અઠ્ઠાવન સભ્યો હાજર રહ્યા હતા. પીસીસીના તમામ પ્રમુખ સભ્યો હાજર રહ્યા હતા. ન્યાયપથ બેઠક અને આવતીકાલે અધિવેશન થશે. રાષ્ટ્રીય મુદ્દાને ગુજરાતથી લઈ અને રાજનીતિ સ્થિતિ પર ચર્ચા થઈ રહી હતી, ત્યારે ઇતિહાસમાં અમે છઠ્ઠી વખત ગુજરાતમાં મળી રહ્યા છીએ. સીડબ્લ્યુસીની બેઠક પછી કોંગ્રેસના નેતા જયરામ રમેશે મોટું નિવેદન આપ્યું હતું. જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલના સંબંધ અંગે જયરામ રમેશ બોલ્યા હતા, કોઈક એવું કહે છે કે સરદાર પટેલ અને નહેરુ વચ્ચે કોઈ સંબંધ નહોતો, જોકે આ એકદમ ખોટી વાત છે. હકીકત એ છે કે સરદાર પટેલ નહેરુ વચ્ચે સારા સંબંધ હતા. બંને ગાંધીજીના નેતૃત્વમાં બહુ જ મહત્વનો ફાળો આપ્યો છે. બંને વચ્ચે સારી એવી જુગલબંધી હતી. આરબીઆઈના પરિપત્ર મુજબ પેન્શન ચૂકવતી બેંકોએ પેન્શનરોની ચૂકવણીની નિયત તારીખ પછી પેન્શન અથવા બાકી રકમ જમા કરવામાં વિલંબ માટે વાર્ષિક આઠ ટકાના નિશ્ચિત વ્યાજ દરે વળતર આપવું પડશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં પેન્શન અંગે બેંકોને એક મોટો નિર્દેશ જાહેર કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો કેન્દ્ર અને રાજ્યના કર્મચારીઓના પેન્શનમાં કોઈ વિલંબ થાય છે તો જવાબદાર બેંકે વાર્ષિક આઠ ટકાના દરે વ્યાજ ચૂકવવું પડશે. આરબીઆઈના માસ્ટર સર્ક્યુલરમાં જણાવ્યું છે કે આ નિયમોનો હેતુ પેન્શનરોને તેમના બાકી લેણાની વિલંબિત ચૂકવણીને કારણે થયેલા નુકસાનની ભરપાઈ કરવાનો છે. ગીર સોમનાથમાં શંખ સર્કલ વિસ્તારમાં ચાર એપ્રિલે થયેલા ડિમોલેશન મામલે નવો વળાંક આવ્યો છે. ડિમોલેશન મામલે ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત ચાલીસ સામે ખોટી ફરિયાદ દાખલ કરાઈ હોવાનો આરોપ લગાવી કોળી સમાજે આજે નાયબ મામલતદાર તેમજ પ્રાંત અધિકારી મારફતે સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે. સોમનાથમાં સરકારી જમીન પરના ડિમોલેશન દરમિયાન થયેલા વિવાદ મામલે પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને કોળી સમાજના આગેવાનો સહિત ચાલીસ લોકો સામે ફરજ રૂકાવટ અને રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. વેરાવળમાં આજે કોળી સમાજના લોકોએ ધારાસભ્ય વિમલ ચુડાસમાના કાર્યાલયથી પ્રાંત કચેરી સુધી રેલી યોજી પહોંચ્યા હતા. નવસારી નજીક ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીમાં એક દુઃખદ ઘટના બની છે, જ્યાં ચાર મહિલા અને એક પુરુષ નદીમાં ડૂબી ગયા હતા. આ દુર્ઘટનામાં ત્રણ મહિલાઓનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે એક ગર્ભવતી મહિલાનું મોત થયું છે અને એક યુવાનનું મોત થયું છે, જે એક મહિલાનો દિયર હોવાનું સામે આવ્યું છે.